નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. સ્વાગત છે તમારો પ્રાદેશિક ન્યૂઝમાં. તમે જે આ વિસ્તાર જોઈ રહ્યા છો કે અહીંયા જે નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ અને અહીંયાથી જે પાણી પુરવઠાની લાઈન જઈ રહી છે અને બાજુમાં આ પાણી પુરવઠાનો જે S T P plant છે ને તેની આ લાઈન જે અહીંયા જઈ રહી છે. ને આ તમે જે દ્રશ્ય જુઓ કે પાણી કેટલું બધું અહીંયા નીકળી રહ્યું છે અને ઘણા સમયનો પ્રશ્ન છે, અત્યારે નહીં, ઘણા સમયનો આ જે પ્રશ્ન છે, પરંતુ આનું કોઈ નિરાકરણ આવતું નથી. અને પહેલાં જ્યારે પાણી લીકેજ થતું હતું ત્યારે રિપેરિંગ કરીને અહીંયા વયા જતા હોય, પરંતુ કંઈ નિરાકરણ જ નથી આવ્યું. રિપેરિંગ કરીને વહી જાય, પાછી ત્યાંથી અહીંયા લીક થાય ને આખે આખો અહીંયા રસ્તો રોકાઈ જાય. અને જે વાહન ચાલકો ફોર વ્હીલર હોય, ટ્રેક્ટર હોય, કે ખટારા હોય, વાહન ચાલકો હોય, એ કેટલી બધી મુશ્કેલી પડી રહી છે. અને ખાસ તો રાત્રિના સમયે જે અકસ્માતનો પણ જોખમ જ્યાં વધી જતો હોય છે. તો ખાસ તો જે હળવદના જે તંત્રને અમારે એ કહેવાનું છે કે આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે એવી બધા લોકોની, વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. અને જે ખાસ અત્યારે ચૂંટણીનો માહોલ છે, નગરપાલિકાની ચૂંટણી પણ નજીક, જે આવતીકાલે ચૂંટણી પણ છે, ત્યારે મત લેવા બધા નેતાઓ અહીંયા કને દોડીને પહોંચી જતા હોય છે. ત્યારે આવા પ્રશ્ન હોય ત્યારે એ પ્રશ્નને નેતાને દેખાતા નહીં હોય. કેટલા બધા આપણા નેતાઓ છે અહીંયા કને, ધારાસભ્ય હોય, પૂર્વ ધારાસભ્ય હોય, આ બધા નેતાઓ હોય તો એને આ પ્રશ્ન શું દેખાતા નહીં હોય? રજૂઆતો કરી હોય તો એને ધ્યાને નહીં આવતું હોય? મોટા મોટા બિલો બનાવી નાખવામાં આવતા હોય છે અને કેટલા બધા કૌભાંડો હળવદમાં કરવામાં આવતા હોય છે, આપણે બધા આપણે જોવી છીએ. તે આ બધા કૌભાંડોની સામે જે આવા નાના નાના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તો પણ લોકો રાજી તો થાય, પરંતુ આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં કેમ નથી આવતું, સવાલ એ છે. આ બાજુમાં કેનાલ પર જઈ રહી છે ને આ જે કેનાલ છે ને કેનાલમાં ત્યાં અને એની પર આ જે પાણી એટલે બગાડ થાય અને એક બાજુ આ કરોડો રૂપિયાના ખર્ચે મોટા મોટા પ્લાન્ટો બનાવ્યા હોય તો શું કરવા પ્લાન્ટો બનાવ્યા હોય? ખાલી કરો રૂપિયા વેડફી નાખવાના ને એક હાંધો કરે, પંચર કરે તો કોન્ટ્રાક્ટના કેવડા બધા બિલ મોટા મોટા મૂકી દેતા હોય છે. એ પણ એ રિપેરિંગ કર્યા પછી પણ જો પાણી લીકેજ થાય તો શું કરવાનું? તો કોને ફરિયાદ કરવાની? આખરે આ પ્રશ્નનો આપણે વિચારવું જ રહ્યું ને આ આ પ્રશ્નનું નિરાકરણ હવે ક્યારે કરવામાં આવશે એ આપણે જોવાનું રહ્યું. હવે બે દિવસ પછી પાલિકાની ચૂંટણી પૂરી થશે, નવા પ્રમુખો આવશે, નવી બોડી બનશે અને બોડી આ પ્રશ્નનું નિરાકરણ કરશે કે કેમ? એ ભલે એની પાલિકાની લાઈન ના હોય, પરંતુ એની જવાબદારી તો બને છે, એનું કર્તવ્ય તો એ બને છે. એ કર્તવ્ય ક્યારે પૂરું કરશે એ આપણે આગામી સમયમાં જોવાનું રહ્યું. નમસ્કાર.